હેલો ગાઈસ, તમે જોઈ શકો છો dilip88 અને આપણે ધોરણ 12નું પ્રકરણ નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન ખૂબ જ સહેલો જ પાઠ છે અને આપણે પૂરેપૂરા માર્ક આમાંથી લઈ શકીએ તેમ છીએ. આ આપણે પહેલાં એમસીક્યુ જોઈશું. તમે જોઈ શકો છો તમામ સાચા જવાબ બ્લેક પેનથી લખેલા છે. અને આ 6 અને 7 જે મેન સૂત્રો છે, અપેક્ષિત નફો અને અધિક નફો વારંવાર પૂછાય છે એમસીક્યુમાં, એટલે એ તમે ખાસ ધ્યાન રાખજો. અને પાઘડી એટલે શું, એટલે એ પણ ધ્યાન રાખજો. ધંધાના બજારની પ્રતિષ્ઠાનું મૂલ્ય દર્શાવતી અદ્રશ્ય મિલકત છે. એની બે વ્યાખ્યા છે, તમને જે ફાવે એ તમારે યાદ રાખવાની. પાઘડીનું પુનઃ મૂલ્યાંકન એટલે શું? ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે. પાઘડી એટલે કેવા પ્રકારની મિલકત છે, અદ્રશ્ય, એ પણ ખૂબ આઈએમપી પ્રશ્ન છે. આ તમે જોઈ શકો છો. અને મૂડીકૃત નફો એટલે શું? મોસ્ટ મોસ્ટ આઈએમપી છે. હમણાં 2024માં હમણાં જ પૂછેલો પ્રશ્ન છે. મેં પણ હમણાં જ એક્ઝામ આપેલી છે એટલે એમાં પૂછાવેલો હતો. અધિક નફો, સરેરાશ નફો, ભારિત સરેરાશ નફો, એ બધું જ કરી નાખવાનું. અને પ્રિલિમિનરી પરીક્ષામાં જે પૂછાય છે તેમાં આવડું આ પૂછાય છે, નામ લખવાના હોય છે, 6 નામ. તમે 5 લખશો તો પણ ચાલશે. પાઘડીના મૂલ્યાંકનની વિવિધ પદ્ધતિઓ છે. 4 પદ્ધતિ છે: સરેરાશ નફાની પદ્ધતિ, ભારે સરેરાશ નફાની પદ્ધતિ, અધિક નફાની પદ્ધતિ અને મૂડીકરણની પદ્ધતિ. આ તમે જોઈ શકો છો દાખલો નંબર 4, એમાં લખેલું જ હશે કયા પ્રકારનું પૂછવાનું છે. અને આપણે જો ઉદાહરણ પણ ગણેલા છે, જે પ્રશ્ન એ એવું જ ઉદાહરણ આપેલું હોય છે ચોપડીમાં. પાંચમો પ્રશ્ન અને બીજું ઉદાહરણ સેમ જ છે, એટલે તમે જોઈ શકો છો. ખૂબ જ સરળ મેથડથી મેં દાખલા ગણેલા છે અને તમને પણ ખૂબ જ સરળથી સમજાઈ શકે તેવા પણ છે. આ નવી રીત છે એટલે ભારિત નફાની. આ બે જૂના જે આ ચોથો અને પાંચમો દાખલો હતો એ બે સેમ રીતના હતા, આ નવી રીત છે. આ ભારે સરેરાશની રીત છે, રીતનું નામ પણ લખેલું છે ઉપર. ને ઉદાહરણ 3, આ દાખલો નંબર 7, એની હારે ઉદાહરણ નંબર 4 તમે જોઈ શકો છો. સૂત્ર ખોટું મૂકતા નહીં, સૂત્ર ખોટું મૂક્યું એટલે તમારું માર્ક ગયો. ઉદાહરણમાં તમે ચોપડીમાં પણ જોઈ લો તો બી ચાલશે. આ ત્રીજી રીત આવી અધિક નફાની રીત, દાખલો નંબર 8. આમાં આવી રીતે કોષ્ટક બનાવવાનું, વધારે સાહેબને ઇમ્પ્રેસ પડશે. અને તમે જોઈ શકો છો ઉદાહરણ 5 એની હારે. હવે દાખલો નંબર 9. આ તમે ખાલી રોકાયેલી મૂડી કુલ મિલકત માઇનસ કુલ દેવા લખશો એટલે તમને એમાં લખેલી જશે રોકાયેલ મૂડી કેટલી અને કુલ મિલકત, એ બે રકમ બાદ કરશો એટલે 4 લાખ આવી જશે. અપેક્ષિત વળતર દર એમાં લખેલું છે 10%, 5%, 15%, 20%, એ બધું જ લખેલું હોય છે. અપેક્ષિત નફો એટલે આપણે આ સૂત્ર પહેલાં લખી દેવાનું અને આ જે કિંમત મળી રોકાયેલી મૂડી, રોકાયેલી મૂડી એટલે આવી રહી આપણે, એટલે આ લખી 4 લાખ, 4 લાખ અહીંયા લખવાનું. અને આ અપેક્ષિત વળતરનો દર મેં ટૂંકમાં લખ્યો અ વ દ, અપેક્ષિત વળતરનો દર 10% એટલે 10% કરો એટલે 40,000. હવે પછી આ ભારિત નફો એટલે ભાર મૂકો એટલે વર્ષ લખવાનો, નફો એમાં આપેલો જ છે કોષ્ટકમાં, ભાર લખવાનો 1 2 3 4 5 6 જ્યાં સુધી હોય ત્યાં સુધી એ આખાનો સરવાળો એટલે 6 આવ્યો, 3 ને 2 5 ને 1 6. હવે આ ભારિત નફો લખવાનો, એનો બે કુલ સરવાળો કરો અને આ 6,40,000 આવ્યો એટલે એનું સૂત્રમાં કુલ ભારિત નફો અને છેદમાં કુલ ભાર, કુલ ભારિત નફો એટલે આ અને કુલ ભાર એટલે આ, એટલે આ બે મૂકશે એટલે આટલો જવાબ આવશે. આ ફાઇનલ જવાબ છે. એમાં પછી અધિક નફો આવશે, ભારિત સરેરાશ એટલે આનું કરવાનું, એમાંથી માઇનસ અપેક્ષિત નફો, એમાંથી માઇનસ અપેક્ષિત નફો, અપેક્ષિત નફો એટલે ત્રીજું, ચોથામાંથી ત્રીજું બાદ કરવાનું એટલે આ જવાબ આવ્યો. અહીંયા 12 મૂકી દો, પાઘડી એટલે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ, આ અધિક વર્ષ લખ્યા પાંચમું ગુણ્યા એમાં ખરીદીના વર્ષ લખાય છે કેટલા છે, 1 હે 2 હે 3 હે, એ બધું કરવાનું એટલે આમાં જવાબ આવી ગયો. આ ઉદાહરણ છે, તમે ચોપડીમાં જોઈ લેજો. આ દાખલો નંબર છે 12, સેમ જ રીત છે, ખાલી આપણે સૂત્ર નહીં ભૂલવાના. આ મૂડીકરણની રીત ચોથી રીત છે, અધિક નફાની મૂડીકરણની રીત, એમાં તમે જોઈ શકો છો. એમાં ઉદાહરણ નંબર દાખલો તમે જોઈ શકો છો. એમાં દાખલો નંબર 10, મૂડી નફાની પદ્ધતિ. બધામાં છ છ મુદ્દા આવશે, 6 સૂત્રવાળા દાખલા હશે. ખાલી એક મૂડીકૃતવાળી હોય ને મૂડીકરણની રીતવાળી, એમાં જ તે 5 જ મુદ્દા આવશે. અને આ દાખલો ઉદાહરણ સાતમું છે, તમે જોઈ શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા મિત્રો સુધી શેર કરો અને મારા વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.